હું આજે છું સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના ભેંચડા ગામમાં. આ ગામના ખેડૂતોને મગફળીમાં અત્યાર સુધી સરેરાશ પંદરથી વીસ મણ વીઘા દીઠ ઉત્પાદન મળતું આવે છે. અહીંનો જે વીઘો છે એ માત્ર તેર ગુંઠાનો છે અને આજે આપણે એક એવા ખેડૂતની વાત કરવાની છે જેમને એવો વિશ્વાસ છે કે એમને તેર ગુંઠાના વીઘામાંથી આ સિઝનમાં ત્રીસ મણથી વધુ ઉત્પાદન મળશે. તો આ ખેડૂત કોણ છે અને એમની ટ્રીટમેન્ટ એમને કેવી કરી છે અને ટ્રીટમેન્ટના કારણે એમને ઉત્પાદનમાં અને જે પાક સંરક્ષણ છે એમાં કેવા એમને જે પરિણામ છે એ જોવા મળ્યા છે, એ મુદ્દાને સરળતાથી સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. મગફળીમાં આ સિઝનમાં વાયરવોર્મ, દાણા સડવાની સમસ્યા અને અનેક પ્રકારની જમીનજન્ય જીવાતોનો મોટા પ્રમાણમાં ઉપદ્રવ જોવા મળ્યો છે. આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની વાત કરશું જેઓએ પોતાની યોગ્ય ટ્રીટમેન્ટના આધારે આ ત્રણેય સમસ્યાનું સમાધાન મેળવ્યું છે અને એની સાથે એમના વિસ્તારમાં જે સરેરાશ મગફળીનું ઉત્પાદન મળે છે એના કરતાં એમને લગભગ ડબલ ઉત્પાદન મળશે એવો વિશ્વાસ એ વ્યક્ત કરી રહ્યા છે. આ પ્રગતિશીલ ખેડૂત કોણ છે? હું છું અત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ભેંચડા ગામમાં અને મારી સાથે છે અનિલભાઈ. અનિલભાઈ, કેમ છો?
મજામાં.
હવે પહેલાં તો મગફળીનું તમે આ વખતે કેટલા વીઘામાં વાવેતર કર્યું છે?
મેં કર્યું છે વીસ વીઘાની અંદર.
વીસ વીઘાની અંદર વાવેતર કર્યું છે અને કેટલા, આ કઈ જાત છે અને કેટલા દિવસ પહેલાં વાવેતર થયેલું છે?
આ પાંચમાની વીસ તારીખે આપણે વાવેતર કરેલું છે અને બત્રીસ નંબર મગફળી છે.
ઓકે, હવે તમે મને કહ્યું કે તમારા વિસ્તારમાં જે ઉત્પાદન આ અત્યાર સુધી ખેડૂતોને મળી રહ્યું છે એના કરતાં તમને લગભગ જે છે મોટા પ્રમાણમાં ડબલ આસપાસ ઉત્પાદન મળી શકે છે. તો પહેલાં તો આપણે ભેંચડા ગામની વાત કરીએ તો અહીંયા મગફળીમાં પહેલાં તો તમારો વીઘો જે છે એ તેર ગુંઠાનો થાય.
અમારો તેર ગુંઠા.
તેર ગુંઠામાં તમારા વિસ્તારના ખેડૂતોને કેટલું ઉત્પાદન મળે છે?
પંદરથી વીસ મણની વીસ મણ
પંદરથી વીસ મણની આસપાસ મગફળીનું ઉત્પાદન ખેડૂતોને મળે છે. હવે તમારું જે આ વીસ વીઘાનું જે ખેતર છે એમાં તમે એમ કહો છો કે તમને આ વખતે કેટલું ઉત્પાદન મળવાની અત્યારે તમને સંભાવના દેખાઈ રહી છે?
મળે છે. અત્યારે ત્રીસ સાડા ગાળે સંભાવના પૂરી.
પૂરેપૂરી છે.
હા
ઓકે, એટલે ત્રીસ મણ આસપાસ તમને એવું લાગી રહ્યું છે કે વીઘે તમને ઉત્પાદન મળશે.
હા, ઉત્પાદન
તો હવે આપણે ટ્રીટમેન્ટની વાત કરીએ. મેં પહેલાં કહ્યું કે વાયર વોર્મની કોઈ સમસ્યા ખરી તમારા ખેતરમાં અત્યાર સુધી?
ના, નહીં.
દાણા સડી જવાની, બીજી કોઈ જમીનજન્ય જીવાતો નહીં?
નહીં, કોઈ જ નહીં.
તો મને થોડું ટૂંકમાં તમે જે અત્યાર સુધી ટ્રીટમેન્ટ આપી છે એના વિશે થોડી ખેડૂત મિત્રોને આપણે માહિતી આપો.
મેં અત્યારે ટ્રીટમેન્ટ આપી છે નેનોસીલ અને ફૂગનાશક અને ઇમિડા
હા, ઓકે ઓકે, જંતુનાશક.
જંતુનાશક.
હવે નેનો શિલ્ડના છંટકાવ કેટલા કર્યા અને શું એનું પરિણામ મળ્યું?
એના પરિણામ બહુ સારા મળ્યા.
એમ,
જે આપણે દોડવાની જે કાળો ડાઘ થઈ જાય, કોઈ મૂંડાની અસરથી દોડવો ખવાઈ જાય, એ કોઈ અત્યારે આખા પ્લોટની અંદર ક્યાંય જોવા નથી મળતો.
હા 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 નથી મળ્યું. ઓકે
અને જે ચિકનગુનિયા દાણો અંદર એક સારો હોય, એક ખરાબ થઈ ગયો હોય, તો એ નથી.
ઓકે
દોડવો આખો એકદમ ભરાવદાર છે.
ઓકે. હવે તમે આખા તમારા વીસ વીઘામાં નેનો સીલનો છંટકાવ કર્યો, અમુકમાં વધારે કર્યો, અમુકમાં ઓછો કર્યો, તો એમાં શું તમને ચેન્જ જોવા મળ્યો?
એક પંદર વીઘાની અંદર બે રાઉન્ડ કર્યા છે અને એક પાંચ વીઘાની અંદર ત્રણ રાઉન્ડ કર્યા છે.
હા હા, ઓકે,
બેમાં ડિફરન્સ ઘણો છે.
ઘણો છે. શું શું ડિફરન્સ છે?
હા, ડિફરન્સ છે ઓલામાં જે દોડવાની સંખ્યા વધારે દેખાય છે.
હા, જેમાં વધુ છંટકાવ થયો છે એમ.
હા, બે ત્રણમાં છે એમાં વધારે સંખ્યા દેખાય છે.
હા, ઓકે. અને બીજું હવે બીજી જે તમે ટ્રીટમેન્ટ કરી છે નેનો શિલ્ડ, પહેલાં તો નેનો શિલ્ડ તમને ક્યારથી, કેટલા વર્ષથી વાપરો છો, આના પહેલાં કયા પાકમાં વાપર્યું હતું એ થોડું ટૂંકમાં જણાવી દો.
આપણે તો ક્યારે વાપરી નહોતી, પણ જીરા વખતે ટ્રીટમેન્ટ માલદેવભાઈએ કીધું એ પ્રમાણે આપણે પાંચ વીઘાની જ કહેતા હતા, પણ આપણે વીસ વીઘાની કરી.
ઓકે, હા હા, ઓકે. ગઈ સિઝન, ગઈ શિયાળુ સિઝનમાં.
હા, એટલે ઓણ આપણે પહેલો જ રાઉન્ડ કરાયો છે નેનોસીલનો.
હા હા, નેનો શિલ્ડનું જીરામાં તમને કેવું પરિણામ મળ્યું હતું?
સારું, તેર ગુંઠામાં આઠ મણ આવ્યું હતું વીઘે,
સારામાં સારું. તેર ગુંઠામાં જીરું તમને આઠ મણ આવ્યું હતું.
આઠ મણ.
આમ કેટલું આવતું હોય છે?
આમ તો જનરલી અમારે ધ્રાંગધ્રા તાલુકામાં બંધ જ થઈ ગયા વાવતા ચરમાં સુકારાના ઓલે.
હા, સુકારા, સુકારાના, હા, કાળી ચરમી અને સુકારા, કાળિયા અને સુકારાના કારણે.
હા, સુકારા
એટલે ઘણા સમયથી વવાણું નહોતું, આ તેજી આવી એટલે બધું થોડુંક ટ્રેન્ડ ફરીથી ચાલુ થયો, બરાબર ને?
નહીં. હા, અને હું બે વર્ષથી વાપરું, મારે ક્યારે છોડવો એક જાતો નથી ચરમાનો.
ઓકે, એટલે જીરામાં તમને નેનોશિલ્ડનો સારો અનુભવ મળ્યો એટલે તમે પછી મગફળીમાં આ વખતે વીસે વીઘ વીઘામાં જેટલું તમારું વાવેતર હતું બધામાં તમે નેનોશિલ્ડ જે છે એ વાપર્યું છે.
હા
હવે કોઈ છંટકાવ કરવાના છો તમે નેનોશિલ્ડના આમાં?
હા, હજી એક આમાં કરવો છે.
ઓકે, જેમાં બે છંટકાવ થયા છે એમાં ત્રીજો છંટકાવ તમે કરશો.
હા, બે છે એમાં ત્રણ પૂરા કરવા. હા, પૂરા કરવા.
ઓકે, હવે બીજી ટ્રીટમેન્ટ તમે શું કરી છે? જે તમે ઇમિડા અને ફૂગનાશકની વાત કરી, એ શું ટ્રીટમેન્ટ કરીને ક્યારે કરી?
એ પહેલો છંટકાવ આપણે કર્યો તો ઉગ્યા પછી પચીસ દિવસે, અને બીજો છંટકાવ કર્યો તો પંચાવન દિવસે
હા હા, બે છંટકાવ ફૂગનાશક અને જંતુનાશકના તમે કર્યા છે અને એની સાથે તમે નેનોસીલનો સીલનો છંટકાવ કર્યો છે અને એના કારણે તમને જે પંદરથી વીસ મણ સરેરાશ તમારા ગામમાં ઉતરે છે, તમારો વિશ્વાસ છે કે તમને જે ઉત્પાદન છે એ વીઘે તેર ગુઠામાં ત્રીસ મણ ઉત્પાદન મળી શકશે.
કર્યા. નેનોસિલ તેર.
ગ્રીન ક્રોસ એગ્રીટેકના ડિરેક્ટર જયેશભાઈ રાણીંગા આપણી સાથે છે. ગ્રીન ક્રોસ એગ્રીટેક દ્વારા નેનોશિલ્ડ પ્રોડક્ટ ડેવલપ કરવામાં આવી છે, જે મગફળી સહિતના પાકોમાં આ સિઝનમાં ખેડૂતોને ખૂબ જ સારા પરિણામ આપી રહી છે. તો આ નેનોશિલ્ડ પ્રોડક્ટ જે છે એની ખાસિયત શું છે એ સમજવાનો પ્રયાસ આપણે જયેશભાઈ પાસેથી કરશું. જયેશભાઈ, આપનું સ્વાગત છે એગ્રી સાયન્સમાં. નેનોશિલ્ડની ખાસિયત શું છે અને ખેડૂતોએ કેમ એ વાપરવું જોઈએ એ ટૂંકમાં જણાવો.
તો નેનોસીલ વિશે વાત કરીએ હર્ષદભાઈ આપણે, તો નેનોસીલ જે છે એ પ્લાન્ટનું ઇમ્યુનિટી બૂસ્ટર છે. એટલે કે જે વિષમ પરિસ્થિતિઓ વિવિધ જાતની છોડની સામે આવતી હોય, કે વધારે પાણી થઈ જાય કે ઓછું પાણી થઈ જાય કે તાપમાન વધઘટ થઈ જાય કે સ્ટ્રેસ આવી જાય, તો એની સામે લડી શકવા માટેની તાકાત જે છે એ ડેવલપ કરી દેવાનું, એટલે કે સિસ્ટમિક એક્વાયર્ડ રેઝિસ્ટન્સ આપવાનું કામ નેનોસીલ્ડ કરે છે.
હમ
બીજા ફંક્શનની અંદર વાત કરીએ તો એના કણો જે છે બનાવટના એકદમ અતિ સૂક્ષ્મ કણો છે કે જે પ્લાન્ટની અંદર ઉપરથી નીચે મૂળની ટોચ સુધીમાં દરેક જગ્યાએ ફેલાવાની ક્ષમતા ધરાવે છે. એટલે જ્યારે પણ કોઈ પણ ટેકનિકલ કે દવાનો છંટકાવ કરવામાં આવે છે તો જે ટાંકી મિશ્રણની અંદર પણ દવા જે જાય છે તો એને પણ છોડના દરેક ભાગની અંદર પ્રસરાઈ દેવાનું કાર્ય નેનોસીલ આપી દે છે.
હમ
તો આપણે જે અત્યારે આ રિઝલ્ટ જોઈ રહ્યા છે તો એનું કારણ એ છે કે જ્યારે એને નેનોસીલ વત્તા દવા બીજી કંઈ આપવામાં આવેલી છે તો એ દવા પણ પૂરેપૂરી નીચે સુધી પહોંચેલી છે અને નીચેના દાણા સુધી એણે પોતાનું કાર્ય બતાવેલું છે.
હમ
તો આ મુખ્ય નેનોસીલના કાર્યો છે. આ સિવાય જે છોડની અંદર દેહધાર્મિક પ્રક્રિયાઓ બધી ચાલતી હોય છે તો એને પણ એકદમ ઝડપથી કરી દેવાનું કામ આપે છે, જેના હિસાબે ખેડૂતોને સિઝનના અંતે પ્રોડક્શનની અંદર પણ સારો એવો વધારો જોવા મળતો હોય છે
ઓકે, તંદુરસ્ત છોડ અને વધુ ઉત્પાદન, આ બે મેઇન જે કામ છે એ નેનોસીલના છે.
એ નેનોસીલના.
હવે કયા કયા પાકોમાં નેનોસીલ ખાસ તમે ગુજરાતના ખેડૂતોને સજેસ્ટ કરશો?
આમ તો જોવા જઈએ હર્ષદભાઈ તો મગફળીથી લઈને દરેક પાકની અંદર નેનોસીલનો વપરાશ આપણે કરી શકીએ છીએ, પણ મગફળીની સૌરાષ્ટ્રના જે ખેડૂતો છે એની અંદર મગફળીની અંદર બહુ સારો એવો બધાનો ખેડૂતોનો પ્રતિસાદ મળ્યો છે. આ સિવાય આપણે કપાસ છે કે એરંડા છે કે શિયાળુના બધા પાક છે, એ ઘઉં, ધાણા, લસણ, ડુંગળી, જીરું, તો એની અંદર પણ આપણે નેનોસીલનું પ્રોડક્શન સારું લેવા માટે આપણે ઉપયોગ કરી શકીએ છીએ.
ઓકે, હવે આપણી જે કંપની છે ગ્રીન ક્રોસ એગ્રીટેક, એના વિશે થોડી વાત કરો. કંપનીનો મોટિવ શું છે, પ્રિન્સિપલ શું છે અને બીજી કઈ કઈ પ્રોડક્ટ એવી છે જે તમે ખેડૂતો માટે બનાવી રહ્યા છો, ડેવલપ કરી રહ્યા છો?
તો ગ્રીન ક્રોસ વિશે વાત કરું હર્ષદભાઈ તો green cross agritech private limited છે છે એ ખેડૂતોને ઓર્ગેનિક અને ઝેર મુક્ત ખેતી ઉત્પાદનોના રસાયણો પૂરા પાડતી કંપની છે. એટલે એની અંદર અમે ડીકમ્પોઝરથી લઈને પ્રોડક્શન થાય ત્યાં સુધી ફ્રૂટના કલર સુધીના દરેક વસ્તુ આપવાનો અમે પ્રયત્ન કરેલો છે. અને ઘણા બધા પ્રોડક્ટ એવા છે ધારો કે ત્રિનેત્ર, તો એ ખેડૂતો ઓલરેડી એનાથી સજાગ જ છે કે ડીકમ્પોઝર એટલે ત્રિનેત્ર એમ.
હા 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 ઓકે.